હેપી બર્થડે મિત્રો, આજે 1 જૂન 2024, એટલે આજના જન્મદિવસ ઘણા ભાગે બધાને બહુ હોય છે. 1 જૂન 2024 મારો 1/6/1981 જન્મદિવસ છે. મિત્રો, જન્મદિવસમાં આજે તમે જે નિયમો પાળ્યા હોય એને ડબલ કરી નાખો એટલે જન્મદિવસની શુભેચ્છા, શુભકામના સારી થઈ જાય. સવારથી જ મિત્રો જે નિયમ છે એને ડબલ કરી નાખો એટલે સારામાં સારો તમારા જન્મદિવસની શુભેચ્છા, શુભકામના ઉજવાઈ જાય છે. તો હેપી બર્થડે ઉજવવાથી કંઈ કૂતરા માટે પાર્લેજી અથવા બાળકો માટે ચોકલેટ કે ગાયો માટે કોઈ ઘાસ ચારો કે કોઈ બી વસ્તુ તમે દાન પુણ્ય કરી અને તમારા જીવનને સફળ બનાવી શકો છો. મિત્રો, કહેવત છે કે હેપી બર્થડે ઉજવવામાં ઘણા ખર્ચા થાય છે, ઘણા માણસો ખર્ચા કરે છે, પણ એ સાથે સાથે તમારા જીવન સાથી અને જીવન લાંબુ ટકાવવા માટે હંમેશા જીવદયા માટે, બાળકો માટે અથવા ગાયના ઘાસચારા માટે થોડુંક દાન પુણ્ય કરી શકો છો. દાન પુણ્ય એવું છે કે તે જમે આપો એ કુદરતના હસ્તે ચાલ્યું જાય છે, બતાવવાની પણ જરૂર પડતી નથી, કારણ કે કુદરત પાસે દરેકનો હિસાબ છે. ત્યારે તો કોઈ બોલીને દાન કરી શકે છે, કોઈ રામ ભરોસે દાન કરે છે, એટલે કોઈ તમારું સારું માને કે ન માને, પણ આપણે શું કરવાનું છે એવી વિચારધારાથી તમે કામ કરતા રહેજો તો કુદરત જરૂર તમને સાથ આપે છે. બતાવીને દાન કરો કે રામ ભરોસે કરો, કોઈ બી સારું કાર્ય, સારું કર્મ કે સારું સેવા કરો ને એનો હિસાબ જરૂર ભગવાન આપે છે. જે કર્મ ખરાબ થયો એનો હિસાબ મળે છે, કર્મ સારું કરો એનો હિસાબ વાંહે મળે છે. દરેક કર્મનો હિસાબ વહેલા મોડા કુદરત આપણને હિસાબ કરીને જરૂર આપે છે. એટલે મિત્રો, આજે ઘણું આવું બોલવાનું છે, પણ એ બસ આજે હેપી બર્થડે જન્મદિવસ છે અમારો, એટલે 1/6/1981નો જન્મદિવસ છે. એટલે મિત્રો, ખુશીઓથી આજે સવારમાં જ રોજના 2 પાર્લેજી નાખે એવો નિયમ છે 5-7 વર્ષ, આજે 4 કરી નાખ્યા છે. અથવા કંઈક જાશું તો બજારમાં ગાયને પણ ઘાસચારો રોટી ખવડાવતા, એના બદલે ઘાસચારો આજે જ ખવડાવશું. એવા ઘણા નિયમો આપણે રાખ્યા છે. અને ખોટું કાર્ય થાય ત્યાં કોઈ દી આપણે લાભ લીધો નથી. હંમેશા સારા કાર્યમાં જ લાભ લેવા ઈચ્છીએ છીએ અને ખોટો લાભ લઈએ છીએ અહીંયા મોટું નુકસાન પણ થઈ રહ્યું છે. આજની તારીખની અંદર અમે પણ એવું પણ ચેક કરીએ છીએ કે જ્યાં ખોટું લેવાય ત્યાં સાચા માણસને ભોગવવું પડે છે. મિત્રો, આવું બધું ઘણું સત્ય ધર્મની વાતો છે. કોઈને કોઈ કહેવાથી ફાયદો નથી, કારણ કે આ વસ્તુ એવી છે, કુદરતના હાથે જ અને કુદરતની કરમથી જ થાય છે. મિત્રો, ઘણું બધું આવું કહેવાનું થાય છે, પણ આજે કહેવત છે કે હેપી બર્થડે ઉજવાય ત્યારે એને દીવા સળગવામાં આવે અને ફૂંકથી ઓલવવામાં આવે. ભલે જેને જે પસંદ આવે એ કરે, પણ મારું કહેવું તો એમ થાય છે કે માણસ મૃત્યુ પામે ત્યારે એનો દીવો સળગવામાં આવે છે, દીવો સળગાવવામાં આવે છે. અને આપણે હેપી બર્થડે ઉજવીએ એટલે દીવાને ઓલી નાખીએ છીએ. એટલે મિત્રો, ધર્મની અંદર ઘણું બધું કહેવાનું થાય છે, પણ અત્યારે કોઈ કહેવાથી કોઈને ફાયદો નથી. એટલે મિત્રો, ઘણું બધું કહેવાથી જો માણસને ઓટોમેટિક બુદ્ધિ આવે છે અને ભ્રષ્ટ પણ થાય છે. બસ આ બધું કુદરતના ખેલ છે, માણસોથી કંઈ થઈ શકતું નથી. જે જેનું માણસનું કર્મ એવું જ માણસનું જીવન વહેલા મોડા સમય સંજોગ બધાને બતાવે છે. બસ મિત્રો, આથી હજુ ત્રણ ઘણું બોલી શકું, પણ બસ. જય શ્રી ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.